બજારમાં આવી કંઈક તૈયારી થઈ રહી છે. જો મોતનો કૂવો કમ્પ્લીટ થવા આવ્યો છે. ફાઇનલી મિત્રો, જો સ્ટેજ થઈ ગયું છે રેડી. મિત્રો, મસ્ત મજાનો પાંડો ટીંગાડી દીધો છે. ફાઇનલી મિત્રો, આ છે પ્રસાદ. તો આપણે જે કાઠોરિયો, અહીંયા ફજત ચક મંદિરની પાછળ આ જગ્યા છે અને મિત્રો, કહેવાય છે કે તો હેલો ટુ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો, આજે જવાનું છે અમારે Tarnetar, કેમ કે તરણેતરની બધી અપડેટ તમને દેવાની છે અને મારી સાથે છે, તમે જોઈ શકો છો, કાજલ અને પ્રિન્સ. અને મિત્રો, અત્યારે આવી ગયા છીએ Tarnetar રસ્તે અને મિત્રો, આપણે વાત કરી હતી, બધી અપડેટ તમને દેવાની છે. આજે તારીખ છે 25-8-2025. આજે કેવી તૈયારી છે એ પણ તમને બતાવવાની છે અને મિત્રો, મેળામાં કઈ કઈ રાઈડ આવી એ પણ તમને બતાવવાની છે. તો ચાલો મિત્રો, મેળામાં મળી. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ Tarnetar. મિત્રો, અત્યારે ટ્રાફિક થોડીક ઓછી છે અને સૌથી પહેલાં આપણે કરવાના છે ત્રિનેશ્વર મહાદેવજીના દર્શન. તો જોઈ શકો છો, આવો કંઈક નજારો છે. જો મિત્રો, આવું કંઈક બોર્ડ મારેલું છે, શાંતિથી લાઈનમાં ઊભા રહેવા, દર્શન કરવા વિનંતી. ગેટ છે, તમે જોઈ શકો છો. એટલે મિત્રો, આ છે ત્રિનેત્રેશ્વર મહાદેવજીનું મંદિર, તમે જોઈ શકો. એટલે મિત્રો, મેળામાં સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કેવો મેળો કેવો છે ભાઈ?
જોરદારનો છે.
આ છે તરણેતરનો કુંડ, તમે જોઈ શકો છો. અને મિત્રો, કુંડના પાણીથી હાથ પગ ધોવાથી બધા પાપ ધોવાઈ જાય છે. મિત્રો, પહેલા વિડીયોમાં પણ મેં કીધું હતું ને અત્યારે કહી દઉં છું. જોઈ શકો છો, અત્યારમાં ભીડ નથી, પણ સાંજે કોરા ભીડ થોડીક થશે એવું લાગે છે. અમારા પ્રિન્સભાઈના પણ હાથ પગ ધોવે છે અને મિત્રો, એના પણ પાપ ધોવાના છે. એ જગ્યા છે અર્જુને માછલી વીંધી હતી અને દ્રૌપદીનો જે સ્વયંવર રચાણો ને એ આ જગ્યાએ રચાણો, તો તમે જોઈ શકો છો. મિત્રો, આ છે મંદિરનો પાછળનો ભાગ, તમે જોઈ શકો છો. મંદિરની પાછળ આ જગ્યા છે અને મિત્રો, કહેવાય છે કે આની અંદર ગરકવાથી તમારા બધા પાપ ધોવાઈ જાય છે અને મિત્રો, વધુ પાપ હોય તો આની અંદર હલવાઈ જાય છે. તમને દેખાડો, આની અંદર જગ્યા કેટલી છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ નાની એવડી જગ્યા છે અને આની અંદર ગરકવાનું હોય છે. અને મિત્રો, હાલમાં તો કોઈ હલવાનું નથી, બધા પાપ ધોવાઈ જાય. જોઈ શકો છો.
અરે ઓલી બાજુથી જે જ આવે.
જો મિત્રો, આ છે સમસ્ત ચુવાડિયા કોડી ઠાકોર સમાજની જગ્યા. અને મિત્રો, અહીંયા તમને દેખાડું મંદિર. તો મિત્રો, અહીંયા છે શ્રી માંધાતાનું મંદિર. અહીંયા જોઈ શકો છો રામ લક્ષ્મણ જાનકી રાધે કૃષ્ણ.
અને મિત્રો, અહીંયા ધરતી માતા હોતન સાથે છે, માંધાતાની સાથે, અને ભુવનેશ્વરી માતાજી તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા મેળા દરમિયાન ચા અને પાણીની સુવિધા ઉપલબ્ધ હોય છે. અને મિત્રો, જોઈ શકો છો અહીંયા મિત્રો મેળા દરમિયાન આપણે જે બેહવા માટે જગ્યા રાખેલી હોય છે અને વિસાવા માટે ઘણા લોકો અહીંયા આવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને દર્શન તો કરાવી દીધા, હવે દેખાડવાનો છે મેળો. અને મિત્રો, મેળાની તૈયારી કેવી છે એ પણ બતાવવાની છે. કેવો મેળો કેવો છે સાચું કહીશ તો ચાલો મિત્રો, મેળાની તૈયારી બતાવી દઉં હવે. ફાઇનલી મિત્રો, જો સ્ટેજ થઈ ગયું છે રેડી અને તમે જોઈ શકો છો. તો મિત્રો, આ સ્ટેજની અંદર આપણા જે સીએમ હોય, અત્યારે તો ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તો મિત્રો એ આવશે, એમનું પોસ્ટર લગાવેલું છે, તો જોઈ શકો છો આવું સ્ટેજ છે. અને મિત્રો, અહીંયા દાંડિયા રાસનો પણ પ્રોગ્રામ રાખેલો હોય છે, એ તો તમે મેળામાં આવો ને ત્યારે મજા આવશે. ને જો મિત્રો, આવી કંઈક તૈયારી છે. જો ચકરી થઈ ગઈ છે ફીટ, ચકડોળ પણ ફીટ થઈ ગયું છે અને બાજુમાં છે મોતનો કૂવો. મિત્રો, આ છત્રી બાકી છે, છત્રીને હજી કપડાં પહેરાવવાના છે, તમે જોઈ શકો છો. ગોલાનો સ્ટોલ ચાલુ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. આઝાદ ડીશ ગોલા, આઈ ડીશ ગોલા. પણ મિત્રો, ગીત નથી વાગતું ને એટલે તમારે ભાઈ ખાવા નહીં જાય. અહીંયા હોડકું ફિટિંગ થઈ રહ્યું છે અને મિત્રો કામગીરી બાકી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, મોતનો કૂવો કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે, જો બધું ફિટિંગ થઈ ગયું છે. અને મિત્રો, આ છે રાધેશ્યામ આઈડીસ રાધેશ્યામ ગોલા, તો તમે મિત્રો જોઈ શકો છો. પણ તમારા ભાઈએ કીધું ને ગીત નો વાગતો ને એટલે તમારા ભાઈ ખાવા ન જાય. રેડી, ગીત વાગે ને તો મજા આવે કંઈક. તો તમે જોઈ શકો છો આ બાજુ આપણે જે કાઠોરિયો, અહીંયા ફજત, ચકરી, બ્રેક ડાન્સ, એક હોડિયું અને મિત્રો આ કંઈક નવી રાઈડ આવી છે, તમે જોઈ શકો છો. ઢાંકેલી છે એટલે બતાશે નહીં. અને અહીંયા ફજત છે ને એ તૈયાર થાય, તમે જોઈ શકો છો. જો નાના છોકરા માટે અહીંયા બલૂન મૂકેલું છે, તમે જોઈ શકો છો. ફજતની પાલખી કઈ રીતના ચડાવવામાં આવે તમને દેખાડો. જો મિત્રો, જો રસી વડે ખેંચવામાં આવે છે, જો મિત્રો બાંધીને રસી વડે ખેંચવામાં આવે છે, પછી મિત્રો અહીંયા લટકાડીને પછી ઉપર ચડાવવામાં આવે, તમે જોઈ શકો છો. બાજુ પણ બ્રેક ડાન્સ કમ્પ્લીટ થઈ ગઈ છે ને આ છે મિત્રો ભમરડો, તમે જોઈ શકો છો. મિત્રો, આ કાંઠે છે, જે કાંઠો છે આપણે છેલ્લે અહીંયા છે. અને મિત્રો, મેળાની તો તૈયારી ઘણી બધી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મોસ્ટ ઓફ વસ્તુ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, થોડું એવું બાકી છે, એ પણ આજની તારીખમાં રાત સુધીમાં થઈ જશે. તો મિત્રો, આ પણ રાઈડ છે, જો ચક્કર ગોળ ફરે અને ઉપરથી આખું મેળાનો વ્યૂ બતાવે. મિત્રો, આ છે બનવી બજાર. બનવી બજારમાં એક હોડકું, આ નવી રાઈડ આવી છે. અને મિત્રો, આ પણ ચકડોળ તૈયાર થઈ ગયું છે. આમાં આ વખતે આ પણ નવી રાઈડ છે, તમે જોઈ શકો છો, રેન્જર.
અને મિત્રો, બનેવી બજાર કહેવાય છે અને તમને ખબર જ હશે, બજારમાં આવી કંઈક તૈયારી થઈ રહી છે. જો મોતનો કૂવો કમ્પ્લીટ થવા આવ્યો છે, હુડકું પણ કમ્પ્લીટ છે, મોટું ફજત કમ્પ્લીટ. આ સાઈડમાં જે ફજત છે એ બાકી છે. અને જોઈ શકો છો, આવી તૈયારી હાલે છે. જો મિત્રો, મોસ્ટ ઓફ તો બધું કમ્પ્લીટ જ છે. મારા ખ્યાલથી આજ રાતમાં બધું ફાઇનલ થઈ જવાનું છે, કેમ કે 26 તારીખે મેળો છે, આજે છે 25 તારીખ, એટલે આજ રાતે એમને ફિટિંગ કરવું પડે, એટલે કાલ બપોર પછી બધું ચાલુ થઈ જશે. જો મિત્રો, ભાઈને આપણે પૂછશું કે મેળો કેટલી તારીખે? મેળો આપણે ભાઈ કેટલી તારીખે?
મેળો કાલ 26 તારીખે ચાલુ થાય છે તો ઠેઠ 29 તારીખ સુધી ચાલુ રહેવાનો છે. તીજ, ચોથ, પાંચમ ને છઠના દિવસે બપોર પછી મેળો પૂરો થઈ જાય. કાલથી બધું ચાલુ થઈ જાય છે. આજ બધું ફિટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. આજ બધું ફિટિંગ થઈ જાય છે.
ફાઇનલી આપણા વિપુલભાઈ ભેગા થઈ ગયા છે અને જો પ્રિન્સભાઈને ભાગ લઈ દીધો છે. જો મિત્રો, પ્રિન્સભાઈને તો થઈ ગયું છે ભાઈ અત્યારે નાસ્તાનો. જો મિત્રો, આ છે ખાખરિયા હનુમાનજીનું મંદિર. એ પહેલા પણ મેં વ્લોગમાં તમને કીધું તો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ હોય છે. મિત્રો, મેળાના 2 દિવસ પહેલા અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય છે. હજી તો મેળો કાલે છે, પણ 2 દિવસ પહેલાનું અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો છો. અને મિત્રો, વિસામા માટે અહીંયા વિશાળ જગ્યા રાખેલી છે. મેળામાંથી તમે થાકી જાઓ એટલે સીધું જ અહીંયા આવી જવાનું, કેમ કે અહીંયા જગ્યા ખાલી હોય છે. અને મિત્રો, ચા માટે પણ સુવિધા રાખેલી છે, તમે જોઈ શકો છો જો ચા. અને મિત્રો, મેળામાં અહીંયા 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ હોય, એટલે મિત્રો હું તો કહું પ્રસાદી લઈ લેજો અને હોટલમાં જમવા ન જતા. જોઈ શકો છો જો મિત્રો, સુવિધા મસ્ત મજાની કરી નાખી છે આ વખતે જો પતરાની. તો મિત્રો, આ છે ખાખરી હનુમાનજીનું મંદિર, તમે દર્શન કરી શકો છો. જો મિત્રો, આવું કંઈક હનુમાનજીનું મંદિર છે. મિત્રો, અન્નક્ષેત્ર ચાલુ છે અને તમારા ભાઈને આજે લેવાની છે પ્રસાદી, કેમ કે પહેલી વખત હું આવ્યો ત્યારે પ્રસાદી નથી લીધી. આ વખતે મિત્રો પ્રસાદી લેવાની છે, પ્રસાદનો લાભ લેવાનો છે અને જેના નસીબમાં હોય ને એ જ મિત્રો પ્રસાદી લઈ શકે. જો મિત્રો, પ્રસાદ ચાલુ છે ખાખરિયા હનુમાનજી. પ્રસાદમાં છે ગુંદી, ગાંઠિયા, પછી બટેકાનું શાક છે અને ખીચડું. જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ છે પ્રસાદ, જોઈ શકો છો તમે, ખીચડું, બટેકાનું શાક, બુંદી અને ગાંઠિયા. અને મિત્રો, મેળા દરમિયાન અહીંયા લાખો ભક્તો અહીંયા પ્રસાદી લે છે, તો તમે પણ એકવાર પ્રસાદી લેજો. અને જો અમારા પ્રિન્સભાઈ જો ચાલુ કરી દીધું છે. મિત્રો, પીવાનું પાણી છે અને ઓલી સાઈડ ડીશ ધોવાનું છે. અને મિત્રો, બધાને ખાસ રિક્વેસ્ટ છે કે પ્રસાદીનો બગાડ કરવો નહીં. અને જો મિત્રો, ડીશ પણ હાથે ધોવાનું રાખેલું છે, કેમ કે લાખો માણા આવે, લાખો માણાને ડીશ ક્યારે ધોવાય ને ક્યારે વારો આવે. જો મિત્રો, આવું કંઈક છે. મિત્રો, આવી કંઈક તૈયારી છે અને છોકરા ગાડલું ખૂંદે છે. મિત્રો, બીજી બધી શેરીમાં આવી કંઈક તૈયારી ચાલુ છે અને જો વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. વરસાદ આવે ને આ બાજુ ભાગદોડ મચવા માંડી, તમે જોઈ શકો છો. જો મિત્રો, મિત્રો, મેળામાં બજારમાં કપચી નાખી છે એટલે આ વખતે ગારો થવાની શક્યતા ઓછી છે. જો મિત્રો, નકર તો હાલે એવું ન હોય, આ વખતે પણ કપચી નાખી દીધેલી છે બધી બજારમાં. ફાઇનલી મિત્રો, આ જગ્યા એ છે કે પશુઓને લાવવામાં આવે છે અને મિત્રો અહીંયા હરીફાઈ કરવામાં આવે છે, કોણ બળવાન છે, કોણ કેટલું દૂધ આપે છે, એમ પહેલો, બીજો અને ત્રીજો નંબર આપવામાં આવે છે. તમે જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે તો કાંઈ લાવવામાં નથી આવ્યું, કાલે આવી જશે. એટલે મિત્રો અહીંયા મુલાકાત એકદમ અવશ્ય કરજો. જો મિત્રો, અહીંયા રાખવામાં આવે છે. તો મિત્રો કાલે જ બધા પશુને હરીફાઈમાં લાવશે, એ પ્રમાણે પહેલો, બીજો અને ત્રીજો નંબર આપવામાં આવશે અને એની ગુણવત્તા પણ લખેલી હોય છે અને બધી વસ્તુ લખેલી હોય ને પાટીઓ મારી દેવામાં આવે છે. જો મિત્રો, આ જગ્યામાં છે, કાલે તમે જોઈ લીજો. જો અત્યારે તો કાંઈ આવ્યું નથી. અને હવે જવાનું છે આપણે રમત ગમતના ગ્રાઉન્ડમાં. એટલે મિત્રો આ છે રમત ગમતનું ગ્રાઉન્ડ અને ફોર્મ મિત્રો સવારમાં ભરવામાં આવે અને ઓનલાઈન પણ ચાલુ છે. અને આ સ્ટેજ ઉપરથી જો પહેલો, બીજો અને ત્રીજો નંબર આવે તો તમને પ્રોત્સાહન આપવામાં આવે છે. અને તમે ન જીતો ને તો ખાલી એક ટી શર્ટ ને ટોપી તો આપવામાં આવે જ છે, એટલે ભાગ તો લીજો. જો મિત્રો, આવું કઈ ગ્રાઉન્ડ છે. શું લેવું મિત્રો, મેળાની અંદર આવી ગઈ છે થાર, તમે જોઈ શકો છો. જો મિત્રો, એમાં પ્રિન્સભાઈને લેવી છે. જો મિત્રો, થાર આવી ગઈ છે, થાર રોક્સ. ભાઈએ થાર રોક્સ લઈ લીધી છે, કોંગ્રેચ્યુલેશન કહી દીજો પાછા. આ પેડા ક્યારે ખવડાવવાના છે બધાને? થારના મિત્રો પેડા ખવડાવવાના છે, આવી જજો. અને જો મિત્રો, મેળાનો કંઈક આવો નજારો છે. અને જો મિત્રો, પાર્કિંગ ને એવું બધું રાખેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, મેળાની અંદર મસ્ત મજાના ઢીંગલા આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, રંગબેરંગી ઢીંગલા હો, વચારે એક પાંડો છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ મસ્ત મજાના ઢીંગલા ટીંગાડ્યા છે. મિત્રો, મસ્ત મજાનો પાંડો ટીંગાડી દીધો છે ઝાડવા નીચે, તમે જોઈ શકો છો. ભાઈ, એનો ભાવ શું છે? 2200 રૂપિયા મિત્રો ભાવ છે. અને જોઈ શકો છો બીજા બધા ઢીંગલા.
બધી તમને અહીંયા વેરાયટી મળી જાય. વેરાયટી ગમે એ તમારે લેવાની.
મિત્રો, બધા ઢીંગલા મળી જશે. ભાઈ એમ કે છે સાઈઝમાં મોટા, તમે જોઈ શકો છો. જો ભાઈ, આને શું કહેવાય?
આને કૂતરું કહેવાય.
કૂતરું કહેવાય ભાઈ, એન્ટિક કૂતરું આવી ગયું છે ભાઈ. રોડ આગળ છે ને મસ્ત મજાના ઢીંગલા ટીંગાય છે Tarnetar વાળા મેળા જવાના રસ્તે, તમે જોઈ શકો છો. તારે લેવાનો ઢીંગલો?
કયો ટેડી લેવો તારે?
મારે ઓલો ટેડી રહ્યો ઈ. આ રહ્યો ઈ.
ઈ લેવો?
ઓલો સરસ છે, વ્હાઈટ કલર નો.
પણ મને તો પાંડો ગમે.
કયો પાંડો? એ ગમે? હા, તે એ સરસ છે.
અને મિત્રો, મેળાની તૈયારી આવી હતી અને મિત્રો, હજી તમને એકદમ કહી દઉં, મેળો 26 તારીખથી 29 ઓગસ્ટ સુધી છે, બરોબર? અને મિત્રો, આવી કંઈક તૈયારી છે. અને મિત્રો, 26 તારીખથી આપણે બપોર પછી મેળો ચાલુ થવાનો રહેશે, કેમ કે રમતગમત પૂરી થાય તો ખાસ નોંધ લેવી. તો ચાલો મિત્રો, હવે બીજી અપડેટ તમને કાલે આપીશ અને રાતનું પણ અપડેટ તમને આપીશ. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ઘરે બેઠા તમારા ભાઈ તમને મેળો દેખાડવાનો છે. તો ચાલો, હવે મળશું નવા વ્લોગમાં. બાય.